Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેપુરા નગરમાંથી નવ વર્ષીય બાળક ગુમ થતા પોલીસે તપાસ કરતા થોડા કલાકોમાં જ ફતેપુરા પોલીસે બાળકને શોધી કાઢી તેના પરિવાર સાથે મિલન કરાવ્યો હતો. ફતેપુરા નગરમાંથી મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી ગિયાર ફળિયામાં રહેતા બળવંત તાવિયાડ તેના નાના બાળક હર્ષિલને લઈને ફતેપુરા ખાતે હોડી ચકલા પર આવેલની દુકાને બાળકને બાલ કટિંગ કરવા બેસાડીને પોતે બાજુની દુકાનમાં ખરીદી કરવા ગયા હતા. તે વખતે તેની દુકાનમાંથી બાળક ક્યાંક નીકળી ગયો હતો. બાળકના પિતા ખરીદી પતાવીને હેર કટિંગની દુકાને આવતા બાળક જોવા ન મળતા બાળકની આજુબાજુ તપાસ કરતા છતાં પણ બાળક ન મળતા તેઓએ ફતેપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો, જેમાં ફતેપુરા પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવીએ અલગ અલગ ટીમો બનાવી બાળકની શોધખોળ કરી હતી. આજુબાજુ વેપારીઓના સીસીટીવી કેમેરા ચેક કરતા કરતા બાળક ફતેપુરા ખાતે આવેલ ડુંગરી ચોકડી પરથી બાળક હેમખેમ મળી આવતા ફતેપુરા પોલીસ સ્ટાફે બાળકને તેના પરિવાર સાથે મિલન કરાવ્યો હતો.
બોલો.
વાળ કપાવવા ગયેલા તેથી છોકરો છે તો મારો ગુમ થઈ ગયેલો. પછી અમે અડધો કલાક સુધી એને શોધખોળ કરી. એના પછી અમે પોલીસ સ્ટેશને ગયા તો સાહેબને રજૂઆત કરી. રજૂઆત કરવાથી અમારી વાત સાહેબને કીધા પછી સાહેબે એમની ટીમ લઈ તપાસ બજાર કરી.
તમારું નામ?
તાવિયાડ બળવંતભાઈ સોમાભાઈ, મોટી ક્યાર.
ગામ?